રાજપીપળા નગરપાલિકાના ડ્રાઇવરો હડતાલ પર ઉતર્યા. તમામ ડ્રાઇવરો પાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. આ બાબતે ડ્રાઈવરે જણાવ્યું હતું કે અમને આજે બાવીસ દિવસની નોકરી કરવા માટે સૂચના આપવામાં આવી છે અને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર અમને કહેવામાં આવ્યું છે. અમે જેટલું કામ કરીએ છીએ અમને એટલું જ વળતર મળવું જોઈએ.
રાજપીપળા નગરપાલિકાના ફાયર બ્રિગેડના ડ્રાઈવરો ડ્રાઈવરો આજે તેઓની વિવિધ માંગણીઓ લઈને હડતાલ પાડી છે અને આપણી સાથે રાજપીપળા નગરપાલિકાના ફાયર બ્રિગેડના ડ્રાઈવરો છે, તેમની સાથે પૂછ્યું શા માટે એમને એ હડતાલ પાડી છે, શા માટે તમે આજે હડતાલ પાડી છે અને શું તમારી માંગણી છે?
સાહેબ, અમારે એવું છે કે આજે આજ રોજ અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમને બાવીસ દિવસ મળશે. આજ સુધી અમને છવ્વીસ દિવસ મળતા હતા ને અમે ફાયર બ્રિગેડના જવાન છે, અમે ચોવીસ કલાક ફરજ બજાવીએ છીએ. આજે જ્યારે મોદી સાહેબનો બંદોબસ્ત છે, સીએમ સાહેબનો બંદોબસ્ત છે, અમે ત્રણ ચાર ચાર દિવસ સુધી ત્યાં ગાડી ભૂખાને તરસા રહીએ છીએ. બસ અમે અમારા પોતાના પૈસાથી બી બગાડીને અમે ખાઈએ છીએ ને અમે અમારી ફરજ બજાવીએ છીએ, તો એ અમારી સાથે અન્યાય થાય છે. અમે અમારી માંગ એટલી જ છે કે અમને અમારો પૂરતો રોજ મળવો જોઈએ.
ને આ આ તમને તમને આજે જાણ કરવામાં આવી કે નોટિસ મારફતે જાણ કરવામાં આવી, કેવી જાણ કરવામાં આવી, કોણે જાણ કરવામાં આવી?
ના ના, મૌખિક મૌખિક જાણ કરવાની. અમારા સુપરવાઇઝર સાહેબે કીધું કે ભાઈ, તમને આ રીતના તમારા રોજ ઓછા કરવામાં આવે છે.
આ બાબતે પાલિકાના પ્રમુખ કે ચીફ ઓફિસરને તમે રજૂઆત કરી છે ખરી?
ના, બસ અમે રજૂઆત કરવા જ જઈએ છીએ.
ને મુખ્ય માંગ શું છે તમારી?
મુખ્ય માંગ એ જ છે કે અમને અમારા રોજ મળવા જોઈએ. અમે જે કામગીરી કરીએ છીએ, અમે છવ્વીસ દિવસનો પગાર લઈએ છીએ, પણ અમે ત્રીસ દિવસ સુધી નોકરી કરીએ છીએ. એટલે અમે અમારી માંગણી એટલી છે કે અમને અમારો રોજ મળવો જોઈએ. અમે અમારા જે જે છવ્વીસ દિવસ છે એ અમને મળવા જોઈએ.
નગરપાલિકા આર્થિક પરિસ્થિતિ નગરપાલિકાની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે એવું કહેવામાં આવે છે, તો અમે એવું વિચારીએ કે gujarat સરકાર અમારો પગાર ચૂકવે, બસ એ માંગણી છે.
શું છે તમારી માંગણીઓ શું છે?
જો નગરપાલિકા આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તો gujarat સરકારને રજૂઆત છે કે અમારો પગાર ચૂકવે.
તમારી આગામી સમયમાં માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તમે શું કરશો આગામી સમય?
હડતાલ પર બેસીશું.
જ્યારે તમે એને ટૂંકા દિવસોની તમને નોકરી કરવામાં આવે છે ત્યારે એ બીજા એક્સ્ટ્રા દિવસોમાં આગ લાગે કે કંઈ બી કામ હોય તો તમારે શું એ એમાં તમે કામ કરો છો એમાં?
કર અમે કામ ચોવીસ કલાક કરે છે, એમાં અમને ભથ્થું પણ નથી, રોજ પણના પૈસા નથી મળતા અમને.
ઓકે, તો શું મુખ્ય માંગ શું છે તમારી?
બસ અમારો રોજ અમારે જે મહેનત કરે છે પૈસા મળે.
કેટલા દિવસના મળે?
છવ્વીસ દિવસના, બાવીસ દિવસના આજથી કીધું છે, આવતા મહિનાથી બાવીસ દિવસ થશે.
હમણાં કેટલા દિવસના આપે છે? ઓકે, કેટલા દિવસ આજે કેટલા ડ્રાઈવરો છે તમારી સાથે?
અમારા જો આઠ ડ્રાઈવર છે, ચાર હેલ્પરો છે, બે હેલ્પર છે, છ કંડક્ટર છે હાલમાં.
હમ હમ ઓકે. આ તો નગરપાલિકાના કર્મચારીઓ તેઓ પોતાની પોતપોતાની માંગણીઓ લઈને હડતાલ પર ઉતર્યા છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે અમને પૂરેપૂરો દિવસના અને પગાર આપવામાં આવે અને ખાસ કરીને જે એક્સ્ટ્રા કામ કરવામાં આવે છે એનું બી આપવામાં આવે તેવું દ્વારા કહેવામાં આવ્યું છે. જીવન આરિફ કુરેશી.